નર્મદા બંધમાંથી બે લાખ વીસ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું. ઓરસંગ નદી અને નર્મદા બંધમાંથી છોડાયેલા પાણી નર્મદા નદીમાં ભળતા ચાંદોદ ખાતે નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ. છેલ્લા બે દિવસથી ઓરસંગ નદીના પાણી નર્મદા નદીમાં વહી રહ્યા છે. આજ રોજ નર્મદા બંધમાંથી પણ બે લાખ વીસ હજાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું. સિઝનમાં બીજી વખત તીર્થ ક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ. નર્મદા નદીની સપાટીમાં ધીમી ગતિએ થતો વધારો. ચાંદોદના પ્રસિદ્ધ મહારાવ ઘાટના એકસો આઠ પગથિયા પૈકી બોતેર પગથિયા પાણીમાં ગરકાવ, છત્રીસ પગથિયા પાણીની બહાર હોય નર્મદા નદી ભયજનક સપાટીથી દૂર. સરદાર સરોવર નર્મદા બંધમાંથી છોડવામાં આવેલા પાણીના પરિણામે ડભોઈ તાલુકાના ચાંદોદ, કરનાળી, નંદેરિયા, ભીમપુરા જેવા ગામોને એલર્ટ કરાયા. રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી.